ગુજરાતી ભાષાના વિવિધ રંગી કવિઓના સથવારે દીકરી વિશેની કવિતાનો એક અદ્ભુત કાર્યક્રમ, કવિતાની સાંજી, સાંજીની કવિતા. સોળ પૈકી તેરમો સંસ્કાર છે, સોળ પૈકી તેરમો સંસ્કાર છે, લગ્ન સૌનો લાડકો તહેવાર છે. સોળ પૈકી તેરમો સંસ્કાર છે, લગ્ન સૌનો લાડકો તહેવાર છે. આવો બેસો આવજોથી પણ વિશેષ, આવો બેસો આવજોથી પણ વિશેષ, આપણો આ વહાલનો વ્યવહાર છે, આપણો આ વહાલનો વ્યવહાર છે.
શબ્દ એ કવિતા છે ને લાગણી એની ધડકન, અને આજે આ બંનેનું અદ્ભુત મિલન થવાનું છે. પ્રિય મિત્રો, આજે પાંચવા વાનામાં હું પ્રશાંત સોમાણી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આમ તો લગ્ન પ્રસંગમાં વાના વહેંચવાનો રિવાજ તો છે જ, પણ આપણે અહીં શબ્દોથી વાના વહેંચવાના છે. લગ્ન પ્રસંગની મોજ અને અનોખા સાહિત્ય કાર્યક્રમમાં માત્ર કવિતા જ શબ્દ નથી બનતી, પણ એ લાગણીનું સંગીત બને છે, જ્યાં દરેક કવિ પોતાની વાણી દ્વારા હેમાક્ષી માટે આશીર્વાદના મોતી વરસાવવાના છે. આજનો આ કાર્યક્રમ ફક્ત મનોરંજન નથી, પણ એ તો પિતાની લાગણી, માતાની મમતા અને દીકરી માટેના પ્રેમનું સાક્ષી છે, જ્યાં દરેક પંક્તિ, દરેક શબ્દ અને દરેક ઉચ્ચાર એક જ ભાવ સાથે ગૂંથાયેલો છે, હેમાક્ષી માટેના આશીર્વાદ. ને આજે આપણે ભાગ્યશાળી છીએ કે ગુજરાતના અનેક ખ્યાતનામ કવિઓ આપણી સાથે ઉપસ્થિત છે અને તેમના શબ્દો હેમાક્ષી માટે આશીર્વાદ બનીને આવ્યા છે. ત્યારે આપણા પ્રથમ કવિને આપણે આવકારવા છે કે ક્યારેક શબ્દો હળવા હોય છે, ક્યારેક શબ્દો હળવા હોય છે પણ લાગણીઓ ભારે, ક્યારેક શબ્દો હળવા હોય છે પણ લાગણીઓ ભારે. દીકરીના વિદાય પળે એ જ તો અનુભૂતિ થાય છે. લાગણીઓનો સુમેળ ભર્યો શબ્દોને ગૂંથનાર આપણા હૃદયના ખૂબ પ્રિય કવિ એવા ઉર્વીશ વસાવડાને વિનંતી કરીએ કે આવે અને પોતાનો કાવ્યપાઠ કરે.
લ્યો વળોટીને ઉંબર હું નીકળી, ને નીચી ઢાળી નજર હું નીકળી. બાળપણ ત્યાં દૂર શેરીમાં મૂકી, બાળપણ ત્યાં દૂર શેરીમાં મૂકી, મુગ્ધતા લઈ તરબતર હું નીકળી. સંસ્મરણ સઘળા લીધા સંગાથમાં, સંસ્મરણ સઘળા લીધા સંગાથમાં, સંપત્તિ લઈને સભર હું નીકળી. કોણ લૂછશે બાપુના ચશ્મા હવે, કોણ લૂછશે બાપુના ચશ્મા હવે? શું કરું છોડી ફિકર હું નીકળી. અને છેલ્લો શેર છે કે ચાલમાં ગંભીરતા કહેતી હતી, ચાલમાં ગંભીરતા કહેતી હતી, આ હવે મારું ન ઘર હું નીકળી, લ્યો વળોટીને ઉંબર હું નીકળી.
ખૂબ સરસ ઉર્વિશભાઈ, ખૂબ મજા આવી. મિત્રો, કવિ દાદ લખે છે કે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, મમતા રૂએ જેમ વેળુમાં વીરડો ફૂટી ગયો, ને લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો દાદ હું જોતો રહ્યો, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો દાદ હું જોતો રહ્યો, જાન ગઈ જાણે જાન લઈ હું તો સૂનો માંડવડો. કેટલી સુંદર વાત કવિ દાદે આપણને કીધી છે કે બાપના મનની વાત કોઈ સાંભળી શકતું નથી અને એ મનમાં તો અનેક લાગણીઓ છે, પ્રેમ, ચિંતા, આશા, અભિમાન અને ક્યારેક અધૂરાપણું પણ. બાપ બહારથી મજબૂત દેખાય છે, પણ અંદરથી દીકરીની એક સ્મિત એ ઓળખી જાય છે અને એક આંસુથી તૂટી જાય છે. બાપના મનની વાત કોઈ સાંભળી શકતું નથી, પણ દીકરી એ તો મન વાંચી લે છે અને એના એક નજરથી સમજી લે છે કે પપ્પા ખુશ નથી, અને એના એક સ્પર્શથી પિતાનું મન ફરી જીવંત થઈ જાય છે. અને આજે એ જ સંબંધની વ્યથા, એ જ પ્રેમની ઉષ્મા અને એ જ હૃદયના ધડકનના શબ્દોને પરોવવા છે. અને એક એવા કવિ જે માત્ર કવિ નથી, પણ આજની નવવધુ હેમાક્ષીના પિતા પણ છે, જે શબ્દોમાં નહીં લાગણીઓમાં વહે છે, કવિતામાં નહીં પરંતુ હૃદયના આલાપમાં ગુંજે છે. તો આવો પ્રેમ, સંવેદના અને પિતૃત્વના કવિ શ્રી સુરેશ વિરાણીને વિનંતી કરીએ કે આવે અને પોતાનો કાવ્ય પાઠ રજૂ કરે.
નમસ્કાર. ગુજરાતી ભાષાના એ સાડત્રીસ કવિઓનો આભાર કે જેઓ આ કાર્યક્રમનો ઉત્સાહપૂર્વક હિસ્સો બન્યા છે. લગ્ન પ્રસંગના પ્રત્યેક વિધિ વિધાન લગ્ન ગીતોના સથવારે સંપન્ન થતા હોય છે. લગ્ન લખવાના હોય કે લગ્ન વધાવવાના હોય, ઘરની બહેન દીકરીઓ વહુવારુઓ એટલા ઉમંગથી આડોશ પાડોશમાં ગીત ગાવા માટે આમંત્રણ આપવા જાય છે કે જાણે ખુદ ઝાંઝર આમંત્રણ આપવા જઈ રહી હોય, કારણ કે એમના પગની પાની તો રસ્તામાં ક્યાંય અડતી નથી હોતી. ને પેલો ઢોલી વગર આમંત્રણે આઠ દસ દિવસ અગાઉ ફળિયામાં આવી ને ઢોલના નાદથી વાતાવરણના કણ કણમાં મંગલ વધાઈ આપે છે કે અહીંયા લગ્નનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. તો લગ્ન પ્રસંગને અનુલક્ષીને એક ગીત પ્રસ્તુત કરું છું. ધ્રિબાંગ ધ્રિબાંગ ઢોલ ધ્રિબાંગ ધ્રિબાંગ દસે દિશે પડઘાય કે તમે ગીત ગાવા આવો. ધ્રિબાંગ ધ્રિબાંગ ઢોલ ધ્રિબાંગ ધ્રિબાંગ દસે દિશે પડઘાય કે તમે ગીત ગાવા આવો. ને પોરહાતી પાનીએ ને ઉતાવળે પગલે ઓલા ઝાંઝર કહી જાય કે તમે ગીત ગાવા આવો. ને સૂરજ મહારાજ આજ સાજન બનીને રૂડા ચંદરવે ટાંકેલા આભલામાં બેસે. સૂરજ મહારાજ આજ સાજન બનીને રૂડા ચંદરવે ટાંકેલા આભલામાં બેસે. ને કઢિયેલા દૂધડાઓ આખા મલકનો હરખ બધે તાહળીએ તાહળીએ વેચે. વર્ષોથી હૈયામાં વર્ષોથી હૈયામાં સાચવીને રાખેલું મુહૂર્ત પોખાય કે તમે ગીત ગાવા આવો. ધ્રિબાંગ ધ્રિબાંગ ઢોલ ધ્રિબાંગ ધ્રિબાંગ દસે દિશે પડઘાય કે તમે ગીત ગાવા આવો. પોરહાતી પાનીએ ઉતાવળે પગલે ઓલા ઝાંઝર કહી જાય કે તમે ગીત ગાવા આવો. ને અંગૂઠી પહેરવાના બાને બે નખ આજ ચૂંટી રે ખણવાનો અવસર્યો લૂંટે. અંગૂઠી પહેરવાના બહાને બે નખ આજ ચૂંટી રે ખણવાનો અવસર્યો લૂંટે. હોવાના સુખ ક્યાંક ખોવાના દખ, ક્યાંક અંજળ થયા તો ક્યાંક અંજળ રે ખૂટે. હિબકે રે હિબકે હવે આંગણાનો કલરવ બસ માંગે વિદાય કે તમે ગીત ગાવા આવો. હિબકે રે હિબકે હવે આંગણાનો કલરવ બસ માંગે વિદાય કે તમે ગીત ગાવા આવો. ધ્રિબાંગ ધ્રિબાંગ ઢોલ ધ્રિબાંગ ધ્રિબાંગ દસે દિશે પડઘાય કે તમે ગીત ગાવા આવો. ને પોરહાતી પાનીએ ઉતાવળે પગલે ઓલા ઝાંઝર કહી જાય કે તમે ગીત ગાવા આવો. Thank you. નમસ્કાર.
ખૂબ સરસ સુરેશભાઈ.
પિતાના મનની વાત આપે ખૂબ સુંદર રીતે વર્ણવી. વડોદરાના કવિયત્રી મીના વ્યાસ કહે છે કે બાંધ્યો એક હુંફાળો માળો ત્યાં તો ડાળી મલકી, બાંધ્યો એક હુંફાળો માળો ત્યાં તો ડાળી મલકી, પપ્પા હું છું એ લીલીછમ ડાળીનું એક પંખી. બાંધ્યો એક હુંફાળો માળો ત્યાં તો ડાળી મલકી. એક સુંદર બંધ એવો કહે છે કે જન્મીથી હું સાથે લઈને ઉડવાને બે પાંખો, જન્મીથી હું સાથે લઈને ઉડવાને બે પાંખો, તમે વળાવી તેદી નભમાં સુરજ થયો તો ઝાંખો. જન્મીથી હું સાથે લઈને ઉડવાને બે પાંખો, તમે વળાવી તેદી નભમાં સુરજ થયો તો ઝાંખો. રહી રહીને માળાને મારું મનડું રહ્યું ઝંખી, પપ્પા હું છું એ લીલીછમ ડાળીનું એક પંખી. ખૂબ સુંદર વાત એમણે કરી છે. અને મિત્રો, દીકરી એક કવિતા છે, એવી કવિતા જેને વાંચતા આંખો ભીંજાઈ જાય અને જેની વિદાયે મન મૌન થઈ જાય. તેના દરેક શબ્દ એ લાગણી છે અને દરેક પંક્તિમાં પ્રેમ અને દરેક વિરામમાં પિતાનું અધૂરું હૃદય ધબકે છે. દીકરી એ પિતા માટે કવિતા નથી, એ જીવનનો અર્થ છે. અને જ્યારે એ ઘરમાં હોય ત્યારે દરેક ખૂણામાં સંગીત વાગે છે અને જ્યારે એ વિદાય લે છે ત્યારે એ સંગીત નિશબ્દ બની જાય છે. અને આવી જ લાગણીને શબ્દોમાં ગૂંથનાર, સંવેદનાના દરેક રંગને આકાર આપનાર અને હૃદયના તરંગોને કાવ્યમાં પરવનાર કવિ મનસુખ નારિયાને વિનંતી કરીએ કે આવે અને પોતાનો કાવ્ય પાઠ રજૂ કરે. કવિ મનસુખ નારિયા.
નમસ્કાર મિત્રો, કવિ શ્રી સુરેશ વિરાણીની લાડલી દીકરી હેમાક્ષીને લગ્ન પ્રસંગે એક ગઝલ દ્વારા અંતરથી શુભકામના. ગઝલનો મતલા છે: જાણે રોજે રોજ નવા તહેવારો છે, જાણે રોજે રોજ નવા તહેવારો છે, દીકરી જાણે ઉરનો ઉત્સવ ન્યારો છે, દીકરી જાણે ઉરનો ઉત્સવ ન્યારો છે, જાણે રોજે રોજ નવા તહેવારો છે. ને ઘરની છત છે વાલ ભર્યું આકાશ અને ઘરની છત છે વાલ ભર્યું આકાશ અને દીકરી એમાં ઝગમગ એક સિતારો છે. ને કોઈ એને વાલપનો દરિયો કહેશે, કોઈ એને વાલપનો દરિયો કહેશે, ને કોઈ કહેશે હૈયાનો ધબકારો છે. ને આખું ઘર છે પાવન એનું કારણ છે, આ આખું ઘર છે એનું પાવન એનું કારણ છે, ઘરને આંગણ તુલસીનો એ ક્યારો છે. ને આ સૃષ્ટિમાં સંવેદન પ્રગટાવે છે, આ સૃષ્ટિમાં સંવેદન પ્રગટાવે છે. એ જીવન ચેતનનો મૂળ સહારો છે. જાણે રોજે રોજ નવા તહેવારો છે, જાણે રોજે રોજ નવા તહેવારો છે. દીકરી જાણે ઉરનો ઉત્સવ ન્યારો છે, જાણે રોજે રોજ નવા તહેવારો છે. ધન્યવાદ.
ખૂબ સરસ મનસુખભાઈ, તમારી લાગણીઓને આપે જે વાંચા આપી ખૂબ અદ્ભુત હતી. કવયત્રી શીતલ ભાડેશિયા રાજકોટના કવિયત્રી કહે છે કે માં તું ચિંતા કરતી નહીં એવું કહે છે દીકરી, માં તું ચિંતા કરતી નહીં એવું કહે છે દીકરી, બાપના હૈયામાં પણ સાંત્વના ભરે છે દીકરી. જાય છે પણ ઘરને ખાલી ક્યાં થવા દે છે કદી, જાય છે પણ ઘરને ખાલી ક્યાં થવા દે છે કદી, એની અઢળક યાદ પિયરમાં મૂકે છે દીકરી. ખૂબ સુંદર વાત એવો રજૂ કરે છે. અને મિત્રો, દીકરી એ ઘરનું ગૌરવ છે અને એનું ગૌરવ જે પિતાના ચહેરા પર હંમેશા ઝળહળતું રહે છે. પણ સાથે જ એ જ દીકરી પિતાની સૌથી મોટી નબળાઈ પણ હોય છે. જ્યારે દીકરી હસે છે ત્યારે ઘર ખીલી ઉઠે છે અને જ્યારે એ વિદાય લે છે ત્યારે પિતાનું મન શબ્દ વિનાનું થઈ જતું હોય છે. અને એના માટે પ્રેમ એટલે શુદ્ધ, એટલો નિર્વિકાર કે એના વિના કોઈ પિતા સંપૂર્ણ નથી લાગતો. અને આ જ લાગણીને, આ જ અવર્ણનીય સંબંધને ગદ્યથી ગુંજ અને પદ્યથી પલક આપે છે એવા આજના કવિ શ્રી કિરણસિંહ ચૌહાણને આપણે માણીએ. કવિ કિરણસિંહ ચૌહાણ.
કવિ મિત્ર સુરેશ વિરાણીની વાલી દીકરી ચિરંજીવી હેમાક્ષીના લગ્ન પ્રસંગે ચિરંજીવી હેમાક્ષીને અઢળક શુભકામનાઓ પાઠવું છું અને આ પ્રસંગે મારું એક ગીત રજૂ કરું છું કે વાલી દીકરી સાસરિયું તું ખુશહાલીથી ભરજે, વાલી દીકરી સાસરિયું તું ખુશહાલીથી ભરજે, અમે સિંચેલા સંસ્કારોનું અજવાળું પાથરજે. ને કાલું ઘેલું એવું તારું બચપણ યાદ આવે છે, કાલું ઘેલું એવું તારું બચપણ યાદ આવે છે, તને સ્કૂલમાં મૂકવા ગયા તા એ ક્ષણ યાદ આવે છે, પરમાત્માએ જોડ્યું છે એ સગપણ યાદ આવે છે. મોટી થઈ ગઈ દીકરી આજે સમજીને ડગ ભરજે, મોટી થઈ ગઈ દીકરી આજે સમજીને ડગ ભરજે, અમે સિંચેલા સંસ્કારોનું અજવાળું પાથરજે. ને તું જન્મી બસ એ જ દિવસથી અજવાળું સમજાયું, તું જન્મી બસ એ જ દિવસથી અજવાળું સમજાયું, તારી હથેળીમાં જ અમારું સદનસીબ વંચાયું, ને તારી મીઠી મુસ્કાનોમાં અમારું સુખ સચવાયું.
તું તો અમારું ફૂલ છે દીકરી, સુગંધ થઈ વિસ્તરજે. તું તો અમારું ફૂલ છે દીકરી, સુગંધ થઈ વિસ્તરજે. અમે સિંચેલા સંસ્કારોનું અજવાળું પાથરજે. વાલી દીકરી, સાસરિયું તું ખુશહાલીથી ભરજે. અમે સિંચેલા સંસ્કારોનું અજવાળું પાથરજે.
ખૂબ સરસ કિરણસિંહ ચૌહાણ. મિત્રો, દીકરી એ માત્ર શબ્દ નથી, એ તો એક અરીસો છે. એવો અરીસો જેમાં માતા પિતા પોતાનું આખું અસ્તિત્વ જુએ છે. જ્યારે દીકરી હસે છે ને ત્યારે હાસ્યમાં માતાનું મન ઝીલાય છે અને જ્યારે એ રડે છે ત્યારે પિતાનું હૃદય ભીનું થઈ જતું હોય છે. એના નાનકડા પગલામાં માતા પિતા પોતાના સપના જુએ છે અને એની નિર્દોષ આંખોમાં તેમની આશાઓ ઝળહળે છે. એ અરીસો માત્ર ચહેરો બતાવતો નથી, પણ બતાવે છે લાગણીઓ, સંબંધો અને સમયની સુખદ પળો, જ્યાં માતા પિતા પોતાનું જીવન, પોતાનું હૃદય અને પોતાનું સ્વરૂપ જુએ છે પોતાની દીકરીમાં. અને એ અરીસામાં લાગણીની આ ઝાંખી દેખાડતા કવિ એટલે મુંબઈના કવિ શ્રી મુકેશ જોશી. તેમની કવિતામાં શબ્દો નથી, એ તો સ્પર્શ છે, જે પિતાના હૃદયમાંથી નીકળીને સીધા આત્માને અડે છે. ચાલો માણીએ કવિ મુકેશ જોશીને.
નમસ્તે સુરેશભાઈ, આપને ત્યાં યોજાયેલા આ લગ્ન પ્રસંગે અમારા સૌ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. નવ દંપતીનું જીવન ખૂબ સુંદર બની રહે એવી ભગવાનને પ્રાર્થના કરીને મારી એક કવિતા કન્યા વિદાયની મોકલાવું છું કે પાંચિકા રમતી હતી, દોરડાઓ કૂદતી હતી, ઝૂલતી હતી આંબાની ડાળે. પાંચિકા રમતી હતી, દોરડાઓ કૂદતી હતી, ઝૂલતી હતી આંબાની ડાળે. ગામને પાદરીએ જાન એક આવી, મારું બચપણ ખોવાયું એ જ દાડે. બાઈ, મારું બચપણ ખોવાયું એ જ દાડે. મધમીઠા મહુડાના ઝાડ તળે બેસીને લખતી હતી દાદાને ચિઠ્ઠી. લખવાનું લખીતંગ બાકી હતું ને મારે અંગે ચોળાઈ ગઈ પીઠી. આંગણામાં ઓકળિયું પાડતા બે હાથ લાલ થાપાઓ ભીત ઉપર પાડે, મારું બચપણ ખોવાયું એ જ દાડે.
પાનેતર પહેરીને પંખી ઉદાસ, છતાં મલકાતા મામા ને કાકી. બાપુના હુક્કામાં તંબાકુ ભરવાનું બાને કહેવાનું હતું બાકી. પાણીડા ભરતીએ ગામની નદી, મારા બાપુના ચશ્મા પલાળે, મારું બચપણ ખોવાયું એ જ દાડે. ઢોલ અને શરણાઈ શેરીમાં વાગ્યા ને ગામ મને પરણાવી રાજી. લીલી છમ મોરવાની આશામાં ઉગેલી કુંપળ તોડાઈ એક તાજી. ગોરમાને પાંચ પાંચ વર્ષોથી પૂજ્યા ને ગોરમાં જ નાવને ડૂબાડે, મારું બચપણ ખોવાયું એ જ દાડે. પાંચિકા રમતી હતી, દોરડાઓ કૂદતી હતી, ઝૂલતી હતી આંબાની ડાળે, ગામને પાદરીએ જાન એક આવી ને મારું બચપણ ખોવાયું એ જ દાડે. આભાર.
ખૂબ સરસ મુકેશભાઈ. હેમાક્ષી, તું ફક્ત દીકરી નથી, તું પ્રાર્થના છે. તારા વિદાયના આ પળે દરેક શબ્દ આશીર્વાદ બની રહે તેની માટે અમારી શુભકામનાઓ તારી સાથે છે. પાંચેય કવિનો ખૂબ ખૂબ આભાર.